નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં હાલમાં બેવડી ઋતુના સંક્રમણના કાળમાંથી પસાર થઈ રહ્યું છે. સવાર સાંજ ઠંડક અને બપોરમાં ગરમીના કારણે વાતાવરણમાં થઈ રહેલા સતત બદલાવના લીધે શહેરભરમાં રોગચાળો વકર્યો છે. આ ઋતુ પરિવર્તન મચ્છરના ઉપદ્રવ અને વાયરલ ઇન્ફેક્શન માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે, જેના પરિણામે મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગોના કેસોમાં સતત ચિંતાજનક વધારો થયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આરોગ્ય વિભાગના આંકડા મુજબ રોગચાળાની સ્થિતિ ગંભીર બનતી જાય છે અને જો આના પર તાત્કાલિક નિયંત્રણ ન મુકાય તો આગામી દિવસોમાં પરિસ્થિતિ વધુ વણસી શકે છે અને શહેરીજનોને સાવચેતી રાખવા અને તંદુરસ્ત આહાર લેવા માટે અપીલ કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો વડોદરામાં છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલા કેસોની સંખ્યા આરોગ્ય તંત્રની ઊંઘ ઉડાડી દે તેવી છે. માત્ર એક જ દિવસમાં ડેન્ગ્યુના પંચાવન શંકાસ્પદ કેસ નોંધાયા છે, જે પરિસ્થિતિને ગંભીરતા દર્શાવે છે. આ ઉપરાંત મચ્છરજન્ય રોગોમાં મેલેરિયાના સાતસો ને સિત્તેર શંકાસ્પદ કેસ સામે આવ્યા છે, જો કે આમાંથી મોટા ભાગના કેસો રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. ચિકનગુનિયાના ચૌદ શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.